હું આ પાઠશાળામાં જોડાણી એને સાત મહિના થયા.
યસ.
ને રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો લીધા પછી ઘણું સારું છે. મારે એવું હતું, બીપી લો થઈ જાત
હા હા.
અને લોહીના ટકા છ પોઈન્ટ આઠ એવા એવા જ હતા હાવ. અને આમ બી ટ્વેલ્વ ના ઇન્જેક્શન શરૂ થઈ ગયા હતા. એટલે બધી દવાઓ લેવામાં આવે ને શું જમવું એ ખબર નહોતી, એટલે વજન વધતો જાય.
બરોબર.
હા, અને કમરનો દુખાવો ને માઇગ્રેન તો સતત એમ.
હમ હમ.
પછી એના લીધે અને મારે હરસ મસાની તકલીફ હતી બહુ જ, પંદર વર્ષથી.
પંદર વર્ષથી?
હા, એમાં મેં તેર તેર વર્ષ તો બહુ જ દવાઓ લીધી, બહુ જ દવાઓ લીધી, આ કરો, ઓલું કરો, દેશી.
એટલે પછી હરસમધાનો પાછો હરસમસાનો વધારો થયો એવું થયું એમ?
હા, સતત ફિશર થાય એટલે લોહી પડે, લોહી પડે એટલે લોહીના ટકા ઘટી ગયા હાવ.
બરોબર.
પછી કેવો તાવ આવે કે તાવ આવે, તાવની દવા લઈને આવું એટલે મોઢામાં ચાંદા પડે ને ઈ દવા લઈને આવું એટલે પાછું હરસ મસાન ફિશર થાય. કોઈ કે વાતે હરખું જ ન આવે એમ.
હમ હમ હમ.
આટલું બધું બહુ હતું. પછી કામ કાંઈ ન થાય, થાક ને આમ શક્તિ જ નહીં, એનર્જી નહીં, માથું દુખે, કોઈ બોલે ન ગમે, કામ કરવું ન ગમે. પછી છેલ્લે છેલ્લે તો એટલા ચક્કર આવતા મગજમાં, હુતી હોય ને બેઠી થાવ ને તો મગજમાં ચક્કર આવે. પછી દવાખાને દવા ચાલુ જ હતી. પછી બી ટ્વેલ્વ ના ઇન્જેક્શન શરૂ થઈ ગયા. પછી ઘણા કે આ લેવાય ને આ નો લેવાય ને એવું બધું. પછી કોર્સ મળ્યા ને આ રાણી જેવી શાન રાજા જેવો નાસ્તો લીધો એટલે બસ મહિનામાં તો મને બધું રિઝલ્ટ આવી ગયું હતું. અને અત્યારે તો બહુ સરસ એમ.